Hello students, welcome back to YouTube channel Chaitanya Classes. અને આજના લેક્ચરમાં મસ્ત મજાના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારના દાખલા આવશે, પણ કેવા ખબર છે? તમે ગણો છે એવા. જેમ કે તમને કીધું હોય દાખલાની અંદર 2 વત્તા 3, તો તમે ભૂલથી એક્ઝામમાં કરી આવો છો ને 2 માઇનસ 3, તો આજે તમને મોકો આપે છે તમારે ભૂલ સુધારવાનો, મજા આવે એવું કામ કરવાનું. ગુણાકારના બદલે ભાગાકાર કરી આવ્યો છો, ભાગાકારના બદલે સરવાળો કરી આવ્યો, સરવાળાના બદલે બાદબાકી કરી આવ્યો છો. તો આજે પણ કંઈક આવું જ છે લેક્ચરમાં. પણ લેક્ચર સ્ટાર્ટ કરીએ એ પહેલા જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને not pen લઈને બેસજો. દરરોજ જે વિડીયો જોવો છો, તમે જે મટીરિયલમાંથી પ્રિપેરેશન કરો છો એના ક્વેશ્ચન સોલ્વ કરવા વિધાઉટ પ્રેક્ટિસ તમે સ્કોર કરી શકશો નહીં. ઓકે, કરીએ શરૂ. તો શું છે ટોપિક? સંકેત અને ચિહ્ન આધારિત ગાણિતિક પ્રક્રિયાઓ. એનો અર્થ એવો થાય છે સંકેત અને ચિહ્ન આધારિત ગાણિતિક પ્રક્રિયાઓમાં કે તમને કંઈક કામ આપેલું છે, દાખલો આપેલો છે, એના રિલેટેડ જે કંઈ પણ ક્રિયા કરવાનું કહે છે એમાં તમારે સંકેત કયા? ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી, એના આધારે. ક્લિયર? અને બોર્ડમાસ રૂલ્સ આની માટે ખબર હોવું જોઈએ. શું છે બોર્ડમાસ રૂલ્સ? એનો અર્થ થાય છે પહેલું બ્રેકેટ, પછી ઓફ, ઓફ નો અર્થ થાય નો, પછી સહેલું છે ડિવિઝન એટલે ભાગાકાર, પછી મલ્ટિપ્લિકેશન ગુણાકાર, પછી એડિશન સરવાળો અને પછી સબસ્ટ્રેક્શન બાદબાકી. અને કૌંસનો નિયમ છે, અહીંયા તમને કીધેલું છે એ રીતે રેખા કૌંસ પહેલા છોડવાનો, પછી નાનો કૌંસ છોડવાનો, પછી છગડીયો કૌંસ છોડવાનો અને પછી મોટો કૌંસ છોડવાનો. પણ દાખલા ગણશો એટલે વધારે ઇઝીલી તમને સમજાઈ જશે. રેડી? એટલે પહેલા આટલી વસ્તુ ખબર હોવી જોઈએ કે ગાણિતિક ક્રિયાઓમાં ડિવિઝન પહેલા, પછી મલ્ટિપ્લિકેશન, પછી એડિશન ને પછી સબસ્ટ્રેક્શન. એટલે કે કાંઈ પણ આપ્યું હોય તમને મિક્સમાં તો ભાગાકાર પહેલા થાય, પછી ગુણાકાર થાય, પછી સરવાળો થાય, પછી બાદબાકી થાય. અને કૌંસ આપ્યો હોય તો કૌંસને પહેલા સોલ્વ કરવો, જે કૌંસની અંદર કૌંસ આપેલા હોય ને ત્યાં બ્રેકેટ આપેલા હોય, બ્રેકેટ પહેલા સોલ્વ કરવા, એટલું યાદ રાખો. ઓકે, અને કરીએ શરૂઆત હવે.
કેમ જતું નથી? ચલો, નીકળી ગયું છે. હવે તમને દાખલો અહીંયા રકમ લખીએ છીએ. બોલો, ચલો બેટા, 15 ડિવાઈડ બાય ઇન બ્રેકેટ બોલો. પછી શું આપેલું? બોલો બોલો. First page number 54, 13 minus 2, પછી
13 minus
10 minus 10 minus 2.
bracket
In bracket 10 minus 2,
bracket 2 plus
10 minus 2, but એમાં 2 બ્રેકેટમાં છે, પછી પ્લસ 6 માઇનસ 3, અહીંયા રેખા કૌંસ, પછી બ્રેકેટ ફિનિશ, છગડીયો કૌંસ ને મોટો કૌંસ.
6 minus 3.
ચલો, આને કેમ સોલ્વ કરશો? તો આપણો નિયમ શું હતો? બોર્ડમાસ, એટલે પહેલા બ્રેકેટ સોલ્વ થાય, બ્રેકેટમાં રેખા કૌંસ, પછી નાનો કૌંસ, પછી છગડીયો કૌંસ ને પછી મોટો કૌંસ. ચલો, હવે આની અંદર બ્રેકેટમાં પહેલા રેખા કૌંસ છે કે આ છે? ઓકે, એને સોલ્વ કરો. તો બાકીનું as it is. 15 divide by 30 minus 2 in bracket 10 minus bracket 2 plus 6 minus 3, તો કેટલા થશે?
3.
3. Okay, next 15 divide by 30 minus 2 in bracket 10 2 plus 3 એટલે 5 ને? Yes or no? Okay, 15 divide by 3 minus 2, 10 માંથી 5 જાય 5, એટલે બ્રેકેટમાં કેટલા વધશે? 5. હવે આ બાજુ બાજુમાં આવે ને કોઈ નિશાની નથી, એટલે કઈ નિશાની હોય? મલ્ટીપ્લાય, ગુણાકારની. 5 દુ 10.
13માંથી 10 જાય 3 અને 15 ભાગ્યા 3 કેટલો જવાબ આવશે?
5.
5. ક્લિયર? આવડશે? એટલે આવા આધારિત દાખલા છે. પછી તમને સાદુરૂપવાળા દાખલા પૂછાય કોઈ પણ. તમને આ મોટામાં મોટો જે દાખલો હતો એ મેં કરાવ્યો, જેમાં બધા જ કૌંસ આવી જાય છે, પ્લસ બધી જ નિશાનીઓ આવી જાય છે, પ્લસ માઇનસ ડિવિઝન ઓલમોસ્ટ બધું જ. ક્લિયર? એટલે હવે તમે જે દાખલાની પ્રેક્ટિસ કરો એમાં શું કરવાનું છે? બોર્ડમાસ પ્રમાણે આ ચાર કૌંસને પહેલા સોલ્વ કરવાના, પછી શું કરવાનું? ડિવિઝન, મલ્ટિપ્લિકેશન, એડિશન અને સબસ્ટ્રેક્શન, એટલે કે ભાગાકાર,
એડિશન. ગુણાકાર.
ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. ડન છે? ક્લિયર? ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. હવે તમને અહીંયા દાખલા એવા આપેલા હશે, જો ગુણાકારને ભાગાકાર, શું કીધું છે? ગુણાકારને ભાગાકાર કહેવાનો છે, પછી માઇનસને ગુણાકાર, માઇનસને ગુણાકાર, પછી પ્લસને પ્લસ, પ્લસ જ છે ને,
ના,
પ્લસ ને માઇનસ કીધું.
ભાગાકાર છે.
માઇનસને ગુણાકાર, ઓકે, પછી ભાગાકારને પ્લસ, અને પ્લસને તમે માઇનસ કહેતા હોય,
ના સર, માઇનસ એટલે પ્લસ છે.
હા,
શું પ્લસ છે અહીંયા?
માઇનસ એટલે પ્લસ છે.
પ્લસ
પ્લસ એટલે ગુણાકાર, ગુણાકાર એટલે ભાગાકાર.
નહીં નહીં, અહીંયા શું આપેલું છે? જો મલ્ટિપ્લિકેશન ને ડિવિઝન, માઇનસ ને મલ્ટિપ્લિકેશન, ડિવિઝન ને પ્લસ અને પ્લસ ને માઇનસ આવ્યું.
હા, માઇનસ ને ક્યાં સર મલ્ટિપ્લિકેશન?
હે,
માઇનસ ને મલ્ટિપ્લિકેશન નથી.
ઈ જ છે. જો સેકન્ડ બટું,
is છે.
પેલું જો મલ્ટિપ્લિકેશન ને ડિવિઝન,
હા.
પછી માઇનસ ને મલ્ટિપ્લિકેશન
માઇનસ ને મલ્ટિપ્લિકેશન.
આપ્યું જ છે, સ્પષ્ટ આપ્યું છે. રિપીટ કરો. જો
એ અચ્છા, ઉદાહરણમાં.
હા,
હું તો દાખલા.
જો હવે થઈ ગયું ને,
હા.
મલ્ટિપ્લિકેશન ને ડિવિઝન, માઇનસ ને મલ્ટિપ્લિકેશન, ડિવિઝન ને પ્લસ અને પ્લસ ને માઇનસ, એટલે ચેન્જ આમાંથી આ થાય છે. તો તમારે શેનું સાદુરૂપ આપવાનું છે? 8 ગુણ્યા 4 માઇનસ 2 ભાગ્યા 10 પ્લસ 6. ઓકે, જ્યાં જે કીધું છે બદલો પેલા 8. ચલો ગુણાકાર આવ્યો તો ગુણાકારને તમે શું કીધું છે? ભાગાકાર. પછી માઇનસ આવ્યા, માઇનસને શું કીધું છે?
ગુણાકાર.
ગુણાકાર. પછી ભાગાકાર આવ્યો, ભાગાકારને શું કીધું છે? પ્લસ. અને પ્લસને તમે શું કીધું છે? માઇનસ. એટલે હવે જે નવું આવ્યું ને એને કન્વર્ટ કરવાનું છે. અને નવો કન્વર્ટ પ્રમાણે બોર્ડમાં રૂલ એ અકોર્ડિંગ ભાગાકાર પહેલા, પછી ગુણાકાર, પછી સરવાળો અને બાદબાકી, કૌંસ નથી એટલે. તો ભાગાકાર 8 ભાગ્યા 4 એટલે 2 થાય ને, પછી બાકીનું એઝ it is, પછી ગુણાકાર 2 દુ 4, પછી સરવાળો 6 ને 10 ને 4 14, અને 14 માંથી 6 જાય કેટલા વધશે? 8. આવી ગયો જવાબ? યસ, ક્લિયર. આવા દાખલા છે. હવે પ્રેક્ટિસના પ્રશ્નો જોઈએ. ચલો, શું આપ્યું છે? અઘરો દાખલો હોય ચાલુ કરીએ. કયો કરવો છે બોલો?
આઠ.
આઠમો.
પાંચમો મસ્ત છે. આ 1 થી 5માં તો આપણે હમણાં ઉદાહરણ સોલ્વ કર્યું ને એવું છે, ખાલી નિશાની જ ચેન્જ કરવાની છે.
તઈ
પાંચમો બહુ મસ્ત છે, ચેક કરો શું આપ્યું છે.
તઈ તઈ
ફૂદડીની નિશાની આપેલી છે અને નિશાનીની જગ્યાએ તમારે એવી કિંમત મૂકવાની, એવી નિશાની મૂકવાની છે કે તમારે આખા દાખલાનું સોલ્યુશન આપે.
ચલો હવે જો છેલ્લું હોય, છેલ્લું એ તો હંમેશા is equal to વાળું જ હોય, હા કે ના? હા કે ના? છેલ્લું હોય એ હંમેશા કયું હશે?
હા.
Is equal to વાળું. તો ચલો મૂકો is equal to 36. હવે આનું એવું કંઈક કરવાનું જવાબ 36 આવે, બોલો. તો એ તો અઘરું પડી જશે. Is equal to વાળા પાછા ત્રણ છે, ત્રણેય મૂકી જુઓ. ચલો પેલું શું આપ્યું છે? Plus minus plus. Okay, plus minus plus, તો અહીંયા પ્લસ મૂકશું, અહીંયા માઇનસ મૂકશું અને અહીંયા પ્લસ મૂકશું, તો શું થશે જુઓ તો 54 ને 3 57, 57 દુ કેટલા થશે? 114. 114 માંથી 20 કાઢો, આ પ્લસ 20 ને માઇનસ 20 વયા ગયા એટલે 114, તો મેળ પડતો નથી. આપણે 36 જોઈએ છે ને. નેક્સ્ટ જુઓ, પ્લસ મલ્ટીપ્લાય ને પાછું પ્લસ ને કે ડિવિઝન છે? પ્લસ માઇનસ અને ડિવિઝન છે. કયું આપ્યું છે? પ્લસ માઇનસ અને ડિવિઝન. ઓકે, પહેલા તો બ્રેકેટ સોલ્વ કરવો પડે ને. 54 ને 3 57, 57 દુ 114, માઇનસ 20 ભાગ્યા 20. તો પહેલા ભાગાકાર, 20 ભાગ્યા 20 એટલે 1 ને, 114 માંથી 1 જાય 113, એટલે એ મેળ નથી પડતો, હા કે ના? બીજું છેલ્લું, છેલ્લામાં શું આપ્યું છે? ડિવિઝન પ્લસ અને માઇનસ. શું આપ્યું છે? ડિવિઝન પ્લસ અને માઇનસ. ઓકે, 54 ભાગ્યા 3 કેટલા? તેરી 54 થઈ 18. 54 ભાગ્યા 3 કરશો એટલે 18 આવશે અહીંયા, અને 2 વત્તા 20 માઇનસ 20, 20 20 ગયા, 18 દુ 36. એટલે મેં તમને એવું કીધું કે છેલ્લું બરાબર જ હોય એવું જરૂરી નથી, આ તો બેસી ગયું આમાં. બે બાજુ સોલ્યુશન એ થતું હોય ને, એટલે વચ્ચે વાળો ઓપ્શન આવતો હોય, પણ અહીંયા મોસ્ટ ઓફ કેસ સુલટાઈ જાય છે એટલે પ્રોબ્લેમ નથી. તો જવાબ કયો આવશે? ડી. કયો? ડિવિઝન પ્લસ અને માઇનસ. ચલો કયો બીજો કરાવો કયો?
આઠમું.
આઠમો.
આઠમો, ઓ પી બરાબર પ્લસ, ક્યુ બરાબર માઇનસ, આર બરાબર ડિવિઝન ને એસ બરાબર મલ્ટીપ્લાય. લ્યો, પતી ગયું. જ્યાં તમને આ દેખાય છે ત્યાં એને બદલે મૂકી દેવાનું છે. ચલો, શું આપ્યું છે તમને? 24 R, 6 P, 5 Q, 9 S અને પછી 8. અહીં એસ પ્રોપર કરો, ઓકે. પછી તમને કીધું છે પી હોય અહીંયા પ્લસ કરવાનું છે, ક્યુ હોય અહીંયા માઇનસ કરવાનું છે, આર હોય અહીંયા ડિવાઈડ કરવાનું છે અને એસ હોય ત્યાં મલ્ટીપ્લાય કરવાનું છે. બસ, finish. 24 divide by 6 plus 5 minus 9 multiply 8. શું કરશો? ડિવિઝન પહેલા ને 24 ભાગ્યા 6, 6 ચોક 24 એટલે 4
પ્લસ 5.
5, પછી ગુણાકાર આવે છે ને, 8 9 72, ડિવિઝન પછી મલ્ટિપ્લિકેશન. ઓકે, સરવાળો 5 ને 4 9 અને આ 72. લ્યો, અહીંયા તો અઘરું થયું થયું ને, અને જવાબ માઇનસ આવશે. અહીંયા માઇનસ છે, જવાબ છે આ રહ્યો ડી ઓપ્શનમાં. પતી ગયો, એક જ સવાલ છે, છે ને? 72 માંથી 9 કાઢો, કેટલા વધશે? 63. મોટું પદ હોય એની નિશાની આવે ને, આવું જ્યારે આવે ને આવું આવું, 9 માંથી 72 જાય આપણે?
નહીં.
ન જાય ને. 72 માંથી 9 જાય, હા, તો 72 માં 9 કાઢ નાખો ને, પછી મોટું કોણ છે એ ચાવી રાખે. સીધી વસ્તુ ને. આપણે જોજો ઘરમાં જે મોટા હોય ને બધા નવી નવી વસ્તુ મળે, નાના હોય એને શું કરવાનું? ઓલા મોટા જૂની વાપરવાની. ક્લિયર? બોલો, ચલો હજી કયો કરાવો?
હવે
11.
22.
11.
22.
11મો શું છે? 11મો દાખલો.
27 નો કરાવી દો મસ્ત.
હા, તમે કયો એ બધા કરાવીશ બેટા. ચલો 11મો, જો પ્લસનો ડિવિઝનનો અર્થ પ્લસ હોય, જો ડિવિઝન બરાબર પ્લસ હોય, માઇનસનો અર્થ શું આપ્યો છે?
પ્લસ. પ્લસ.
પ્લસ, એનોય પ્લસ પાછો.
આપેલું શું છે 11માં? ડિવિઝનનો પ્લસ
માઇનસનો ડિવિઝન.
માઇનસનો ડિવિઝન. હા, માઇનસ આ ક્લિયર નથી દેખાતું. મલ્ટીપ્લાયનો માઇનસ, પ્લસનું મલ્ટીપ્લાય.
ગુણાકાર.
તો આને સોલ્વ કરવાનો. આવી ગયો દાખલો. 32 વત્તા 8 માઇનસ 4 ગુણ્યા 12 વત્તા 4 થઈ ગયું. ઓકે, ચલો, પ્લસ છે અહીંયા શું મૂકશું?
ગુણાકાર.
પ્લસ છે અહીંયા શું મૂકશું? ગુણાકાર.
ગુણાકાર.
માઇનસ છે અહીંયા શું મૂકશું? ભાગાકાર. ગુણાકાર છે અહીંયા શું મૂકશું? માઇનસ. અને પ્લસ છે અહીંયા શું મૂકશું? મલ્ટીપ્લાય ને. ઓકે, પતી ગઈ વાર્તા. ચલો, હવે ભાગાકાર હોય પહેલા કરવાનો ને, તો 8 ભાગ્યા 4 કેટલા થાય?
હા.
2. તો 32 પછી ગુણ્યા નવી નિશાની મૂકવાની, 2 પછી માઇનસ 12 ગુણ્યા 4. હવે શું કરવાનું? ગુણાકાર ને. 32 દુ કેટલા થશે? 64. 12 ચોક કેટલા થશે? 48. 64 માંથી 48 જાય, કેટલા વધે?
64માંથી 16.
હા, 16. આવે જવાબ? ના, અહીંયા 16 જવાબ નથી. 64 માંથી 48, 48 ને 2 50, 50 ને 4 14 ને 16, 16 16 જવાબ નથી ત્યાં. કઈ ભૂલાતું નથી ને? જોજો, 32 વત્તા 8 માઇનસ 4 ગુણ્યા 12 વત્તા 4. હવે પાકું છે ને? માઇનસના બદલે, ડિવિઝનના બદલે શું આપ્યું છે?
પ્લસ.
પ્લસ. માઇનસના બદલે શું આપ્યું છે? ડિવિઝન. મલ્ટીપ્લાયની જગ્યાએ શું આપ્યું છે? માઇનસ. પ્લસની જગ્યાએ શું આપ્યું છે? મલ્ટીપ્લાય. ઓકે, મૂકો આમાં જે આપ્યું છે. અહીંયા ગુણાકાર, પછી અહીંયા ભાગાકાર ને માઇનસના બદલે, પછી પ્લસ, ગુણાકારના બદલે માઇનસ અને પ્લસના બદલે ગુણાકાર. ઓકે, 32 ગુણ્યા 2, આ 8 ભાગ્યા 8 માઇનસ 8 ભાગ્યા 4 એટલે 2 થાય ને, એટલે એ 2 મૂક્યા. ગુણાકારના બદલે માઇનસ, 12ના 12, પ્લસની જગ્યાએ ગુણાકાર ને 4. 32 દુ 64, 12 ચોક 48, 64 માંથી 48 જાય, વધે 16. આપ્યો જ નથી ઓપ્શન ત્યાં. સૂચના પ્રમાણે 32 ગુણ્યા શું હતું? 32 ભાગ્યા, ભાગાકાર અહીંયા પ્લસ જ કરવાનું છે ને,
હા સર.
અને પ્લસ હોય ત્યાં.
પ્લસ હોય ને
ઓકે, 32 અહીંયા ભાગાકારમાં છે બધા. રેડી? એટલે ભાગાકારની જગ્યાએ શું કરવાનું છે? પ્લસ. એટલે અહીંયા શું થઈ જશે?
પ્લસ.
32 પ્લસ અહીં બે ને બે આવેલા હતા ને, 8 ભાગ્યા 4 એટલે બે થયા. હા કે ના? ગુણાકારમાં કેટલા છે?
12.
ગુણાકાર ક્યાં મલ્ટીપ્લાય છે?
હા,
32 ભાગાકારના બદલે 8, અહીંયા ભાગ્યા 4, અહીંયા માઇનસ 12 ગુણ્યા 4.
પ્લસ
બસ હવે આવું જ મૂકો ને એટલે રેડી થઈ જશે. હવે સોલ્વ કરો. 8 ભાગ્યા 4 કેટલા થશે?
2
2. 12 ચોક 48 ને 32 ને 2 34, 34 માઇનસ 48, 34માંથી 48 જાય?
માઇનસ 14 આવી, માઇનસ 14, 14,
ન જાય. 48માં 34 જાય? હા. કેટલા વધે? 14. મોટી વહુની નિશાની. પતી ગયું. કેટલા આવે છે? માઇનસ છે. બોલો, બીજો કોઈ ગણવો છે કે
22 ને 22 ને 27.
હા, 27.
પાકું? 27, 27 જોઈએ ને?
હમ.
જો પી બરાબર 16, આ તો દાખલા સહેલા જ બધું, આર બરાબર 8, એસ બરાબર 3, ક્યુ બરાબર 9, તો આર વત્તા પી ગુણ્યા ક્યુ ભાગ્યા એસ.
પ્લસ
મૂકી દો કિંમત, પતી ગઈ. આર ના જગ્યાએ 8, પી ના જગ્યાએ 16, ક્યુ ના જગ્યાએ 9 અને એસ ના જગ્યાએ 3. ભાગાકાર પહેલા 9 ભાગ્યા 3 એટલે 3 ને 16 વત્તા 8, 16 તેરી 48 વત્તા 8 કેટલા થશે?
56.
56 છે જવાબ. હા, ડન, ક્લિયર છે? તો આવા નિશાની બદલવાના, આની બદલે આ મૂકો, આની બદલે આ મૂકો, ને એને આધારે તમને દાખલા બધા પૂછાશે. ક્યાંય મિસ્ટેક ન થાય, નિશાની મૂકતી વખતે ધ્યાન રાખજો, નહીતર જવાબ ખોટો આવશે. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા.